આજે આપણે બનાવશું ઉપવાસમાં ખવાય એવી ટેસ્ટી રેસીપી, જે ટેસ્ટી તો છે જ, સાથે સુપાચ્ય પણ છે. તો આપણે આમાં સામા, સમો, મોરઈ, મોરૈયાના નામે ઓળખાતા ઉપવાસમાં ખવાતા ચોખાની રેસીપી બનાવીશું. આજે આપણે એટલી ટેસ્ટી ખીચડી બનાવીશું તેમાં કઢીની પણ જરૂર નહીં પડે. તો મિત્રો, આ વ્રતના સમયમાં સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજનનો આનંદ લેવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. હેલો ફ્રેન્ડ્સ, હું તૃષા, Trusha's Recipes ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોરૈયાની ટેસ્ટી યમ્મી ખીચડી બનાવવા માટે મેં અહીંયા લગભગ 150 ગ્રામ જેવો મોરૈયો લીધેલો છે. વાડકીમાં માપવા જઈએ તો લગભગ એક વાડકી જેવો. મોરૈયાને સાફ પાણીથી આવી રીતે 2-3 વાર આપણે ધોઈ લઈશું, જેનાથી કાંઈ કચરો હોય તો પણ નીકળી જશે. મોરૈયાની ખીચડી સહેલાઈથી અને ઝટપટથી બનાવવા હું કુકરનો ઉપયોગ કરી રહી છું. કુકરને થોડું ગરમ થવા મૂકીશું. કુકરમાં થોડું તેલ ગરમ કરવા મૂકીશું. તેલને 1 મિનિટ જેવું ધીમા ગેસ પર ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય તેમ આપણે 1 ચમચી જેવું જીરું નાખીશું. જીરાને થોડું તતડવા દઈશું. 8થી 10 લીમડાના પાન નાખીશું અને 8થી 10 નંગ જેવા સિંગદાણા નાખીશું. સિંગદાણા મેં અહીં કાચા જ વાપર્યા છે. બધાને 1 મિનિટ જેવું સાંતળી લઈશું. મેં અહીં એક મોટા કાચા બટાકાને છોલીને આવી રીતે ટુકડામાં કાપીને લીધા છે, તેને પણ હવે નાખી દઈશું. 1 મિનિટ જેવું તેને ફ્રાય થવા દઈશું. તમે ઈચ્છો તો તેને ઢાંકીને પણ સાંતળી શકો છો. મેં અહીંયા 4થી 5 લીલા મરચાં અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાને મિક્સરમાં પાણી નાખ્યા વગર પીસી લીધા છે. આવી પેસ્ટ તૈયાર થઈ જશે. તેને પણ હું 2 ચમચી જેવી નાખું છું. હવે થોડા શેકેલા સિંગદાણાનો પાવડર નાખીશું અને સાથે ધોઈને રાખેલો મોરૈયો પણ નાખી દઈશું. બધાને સારી રીતે હલાવી મિક્સ કરીશું. બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આને 1 મિનિટ જેવું સાંતળવા દઈશું. હવે તેમાં 1 વાડકી જેવું હું પાણી નાખી રહી છું. મેં અહીંયા 1 વાડકી જેવું દહીં લીધેલું છે, તેને મેં ચમચીથી ફેટીને લીધેલું છે, તેને પણ હવે નાખી દઈશું. બધાને એકવાર મિક્સ કરી લઈશું.
1 ચમચી લાલ મરચું અને 1 ચમચી ધાણા જીરાનો પાવડર નાખીશું. સ્વાદ અનુસાર ઉપવાસવાળું મીઠું નાખીશું. બધી જ વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે એક વાડકી જેવું પાણી ફરી હું નાખું છું. અહીંયા તમે જેટલો મોરૈયો લીધો હોય તેનાથી 3 ગણું પાણી આપણે નાખવાનું છે. ઉપરથી થોડી ઝીણી સમારેલી કોથમીર નાખીશું. બધાને એકવાર મિક્સ કરી લઈશું. કુકરનું ઢાંકણું ઢાંકી કુકરમાં 1 સીટી હાઈ ફ્લેમ પર અને ત્યારબાદ 1 સીટી સ્લો ગેસ પર વાગવા દઈશું. કુકર ઠંડુ થઈ ગયું છે. હવે ખોલીને જોઈએ કેટલી સરસ ખીચડી બનીને તૈયાર છે. કેટલીક વાર ઉપવાસ ન હોય તો પણ તમને બનાવીને ખાવાની ઈચ્છા થાય તેવી બને છે આ ખીચડી. મેં અહીંયા ઠંડી ઠંડી છાશ અને કાકડીના સલાડ સાથે ખીચડીને સર્વ કરી છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો આવી જ નવી નવી રેસીપી માટે અમારી સાથે જોડાયેલા રહેજો. તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે અમારા વિડીયોને શેર જરૂરથી કરજો. અને હા, કમેન્ટ કરવાનું ના ભૂલશો. તમારો અભિપ્રાય અમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે. તમે ક્યાંથી આ વિડીયો જુઓ છો તે જરૂરથી જણાવશો. Thank.